જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે આપણે હેમંતસિંહ ઉર્ફે ઝીણાભાઈ દરબાર, જે સ્વામિનારાયણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના પરમ ભક્ત હતા, એમની વાત કરવાના છીએ. સૌરાષ્ટ્રની ભૂમિ, જેના ગુણ ઇતિહાસમાં પણ ગવાય છે, એવા ઘેડ પ્રદેશમાં એક ઊંચા ટેકરા ઉપર જાણે ઊંચે ચડીને અવિનાશીને આવવાની પ્રતીક્ષા કરતું હોય એવું પુનિત પંચાળા ગામ આવેલું છે. અહીં પાંડવોએ નિવાસ કરી અને અનેક બ્રહ્મજનોને ભોજન કરાવેલા છે. મહારથી અર્જુને અર્જુનેશ્વર મહાદેવ પધરાવીને ઐતિહાસિક તીર્થ સ્થળનું નિર્માણ પણ કર્યું છે. તેવી જ રીતે મહાબલી ભીમસેને પણ ભીમેશ્વર મહાદેવ પધરાવ્યા છે. કૃષ્ણચંદ્ર પ્રભુના ચરણારવિંદો અહીં અનેક વખત ફર્યા છે અને તેઓએ પણ અહીં બ્રાહ્મણોને જમાડીને તૃપ્ત કર્યા છે. પંચાળાની આ પવિત્ર ભૂમિમાં ઘણા ધર્મનિષ્ઠ ક્ષત્રિયો રાજા થઈ ગયા છે, જેમાંના એકનું નામ હેમંતસિંહજી ઉર્ફે ઝીણાભાઈ દરબાર. આ રાજવીના નિર્મળ ભક્તિભાવથી આકર્ષાઈને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાન સ્વામિનારાયણ અનેક વખત પંચાળા પધાર્યા છે. સાથે 500 500 પરમહંસો પણ પધાર્યા છે. અનેક લીલા ચરિત્રો કર્યા છે અને એમના અલૌકિક ઐશ્વર્ય પ્રતાપને નજરે નિહાળે અનેક જીવો શ્રીહરિના દ્રઢ આશ્રિત થયા છે. સંતો ભક્તોની બ્રહ્મસભામાં પરબ્રહ્મે બ્રહ્મરસની જડી વરસાવી અને સ્વરૂપના જ્ઞાનના દાન દીધા છે. આ ઉપદેશ વચનો નંદ સંતોએ અંતરમાં ઉતાર્યા અને સુવર્ણ અક્ષરે પંચાળાના વચનામૃતના વિભાગમાં નોંધી લીધા છે, જે આજે પણ આપણે વાંચીએ અને સાંભળીએ છીએ. જેના શુદ્ધ ભાવથી ભગવાન આકર્ષાયા તે ભક્તરાજ ઝીણાભાઈને ભગવાન સ્વામિનારાયણે પણ સમજણના અંગવાળા સત્સંગી જણાવીને વચનામૃતમાં વખાણ્યા છે. ઝીણાભાઈ એટલે નિયમ, નિશ્ચય અને પક્ષને શિર સાટે રાખનાર શૂરવીર સત્સંગી. એમના જીવનનો આ એક પ્રેરક પ્રસંગ છે. એક વખત ઝીણાભાઈ દરબાર કંઈક કામ પ્રસંગે માંગરોળ ગયેલા. ત્યાં તેમને યાદ આવ્યું કે બીમાર કમળશીભાઈની ખબર કાઢતો જાઉં. એવું વિચારી પંચાળા નરેશ કમળશીભાઈને ઘરે આવ્યા. પણ તે વખતે ડોસા ભયંકર બીમારીમાં પટકાઈ પડ્યા હતા. તૂટેલ ફૂટેલ ખાટલીમાં સૂતેલા અને બીમારીથી કણસતા કમળશીભાઈને જોઈને ઝીણાભાઈનું હૃદય આમ ભરાઈ આવે છે. આ વૃદ્ધ ડોસા ભગવાન સ્વામિનારાયણના અનન્ય ભક્ત હતા. તેમના દીકરાઓને સત્સંગનો ગુણ ન હતો. ડોસાએ ભગવાનનો આશરો કર્યો તે પણ દીકરાઓને ગમતું ન હતું.
બાપાને સાંઠે બુદ્ધિ નાઠી હોવાથી નવા પંથમાં ભળ્યા છે એમ કહીને ડોસાનો દ્રોહ કર્યા કરતા હતા અને સેવાને બદલે કનડગત કરતા હતા. જેથી આ ડોહો ઘણી જ દુઃખની સ્થિતિમાં હતો અને એ સમાચાર ઝીણાભાઈએ પણ જાણ્યા હતા. જેથી લાગણીપૂર્વક એ પોતે કમળશીભાઈ પાસે પોતે ગયા હતા. હવે ઝીણાભાઈ ડોસાની ખાટલી પાસે બેસી ગયા અને ગંધાતા ગોદડામાં આળોટતી એની કાયા ઉપર હાથ ફેરવતા પ્રશ્ન કર્યો, કમળશીભાઈ કેમ છે? ડોસાની આંખમાં તો જળજળિયા આવી ગયા. ચતુર દરબાર સમજી ગયા, પીડા વધારે છે અને સેવા કરનાર કોઈ નથી. તેના અંતરાત્મા શ્રીજીના આદેશોના પડઘા ઉઠવા લાગ્યા. તેને અમારા આશ્રિતોએ દીનજનને વિશે દયાવાન થવું, રોગાદાથી પીડાતા મનુષ્યની સામર્થ્ય પ્રમાણે આજીવન સેવા કરવી, આ શિક્ષાપત્રીના નિયમો છે. દરબારે આ વૃદ્ધ ભક્તરાજની સેવા કરવાની તક ઝડપી લેવાનો મનોમન નિર્ણય કરી લીધો. ડોસાના માથે હાથ ફેરવીને હેતથી કહ્યું, ભક્તરાજ, મારી સાથે પંચાળા પધારો, હું તમારી સેવા કરીશ. હવે કમળશીભાઈ કાંઈ બોલી શક્યા નહીં. હૃદય ભરાઈ ગયું અને ધ્રુસકું મુકાયું. ઘણા સમયથી ઘૂંટાયેલી અંતરની પીડા આંસુડાના ધારે વહેવા લાગી. ઝીણાભાઈ વૃદ્ધ ભક્તની મૌન સંમતિ સમજી ગયા. તેમણે ડોસાના દીકરાને ભેગા કરી અને કહ્યું, તમારા પિતાશ્રીને હું પંચાળા તેડી જાઉં છું. છોકરાઓને માથેથી તો આમ ભાર ઉતર્યો હોય ને એવું જણાયું. ઠાવકા મોઢા રાખીને જવાબ દઈ દીધો, લઈ જાઓ, અમારે વાંધો નથી. છોકરાઓ છુટકારાનો શ્વાસ ખેંચીને મનમાં બોલ્યા, જો જાય ને આ ખોખું તો ઘર થાય ચોખ્ખું. આવું વિચાર્યું છોકરાઓએ તો. ઝીણાભાઈ તુરંત ગામમાં ગયા અને ડોસાનો ખાટલો ઉપાડવા મજૂર કર્યા, પરંતુ ત્રણ જ મજૂર મળ્યા. ખાટલાનો ચોથો પાયો કોઈ ખંભે લે તેમ ન હતું, એટલે દરબાર પોતે પોતાના ખંભે ચોથો પાયો લઈ લીધો. ગામધણી ગરાસિયો માંગરોળ શહેરની ભર બજારમાં ખાટલો ઉપાડીને નીકળ્યા. એક રાજવી છે છતાંય શિક્ષાપત્રીના નિયમ પ્રમાણે ચાલે છે. ભક્તની સેવા કરવામાં એને એની મોટાઈ સહેજ પણ આડી નથી આવતી. સેવા અર્થે સમર્પણ તે એનું નામ. ઝીણાભાઈના મનમાં આજે આનંદ હતો, કારણ નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો. પંચાળાના નરેશ ખાટલો ઉપાડીને જઈ રહ્યા છે તે જોઈ કેટલાય લાજવાળા માણસોને શરમ આવી અને તુરત જ એક જણ મજૂર કરી આવ્યો અને પછીથી તેની સાથે દરબાર પંચાળા ગયા. અતિ હેતથી ઝીણાભાઈ તે વાંઝા ભગતની સેવા કરી. શ્રીજી મહારાજ એક વખત પંચાળે પધાર્યા અને તેમણે આ ખાટલે કોણ સૂતા છે ને તેમ પૂછ્યું. ત્યારે તે ભક્તની બધી માહિતી ઝીણાભાઈએ મહારાજને આપી અને પોતે અહીં તેને કેવી રીતે લાવ્યા ને એ પણ વાત કરી. આ સાંભળીને શ્રીહરિ ખૂબ જ પ્રસન્ન થયા અને બાથમાં ઘાલીને મળ્યા અને અંતરની કરુણાથી ઝીણાભાઈને નવડાવી દીધા. ઝીણાભાઈ શ્રીહરિની કરુણા દ્રષ્ટિ પામી અને કૃતાર્થ બની ગયા.
હવે એક વખત શ્રીજી મહારાજ જુનાગઢ પધાર્યા છે અને ઝીણાભાઈના શરીરે મંદવાડ છે, એનું શરીર અશક્ત બની ગયું છે, અંતકાળ નજીક છે. અંતર્યામી શ્રીહરિ પડખે બેઠા છે અને ઝીણાભાઈને માથે હાથ ફેરવી રહ્યા છે. કરુણા સિંધુના મુખારવિંદ સામે ઝીણાભાઈની દ્રષ્ટિ સ્થિર થઈ છે. શ્રીહરિ કહે છે, ઝીણાભાઈ, ત્યાં તો દરબારે હાથ જોડ્યા, હા મહારાજ, તમે મારા અનન્ય ભક્ત છો. તમારી નિષ્કામ સેવા ભક્તિથી હું વશ થયો છું. તમારું શરીર હવે છૂટી જશે. હમણાં જ મારા ધામમાં લઈ જવા માંગુ છું. બોલો, તૈયાર છો ને? અંતર્યામીના અમૃત વચનો સાંભળતા દરબારના અંતરમાં આનંદનો ઓઘ પ્રગટ્યા. હાથ જોડીને બોલ્યા, મહારાજ, મોટા મોટા યોગીઓને અંત સમયે આપના દર્શન દુર્લભ છે. અનંત કોટીના બ્રહ્માંડના અધીશ્વર એવા આપ આજે મારો અંતકાળ સુધારવા માટે પધાર્યા છો. મારા માટે આથી રૂડો અવસર શું હોઈ શકે? અમૃત પીવા મળે તો ખાટી છાશ પીવા કોણ રોકાય પ્રભુ? હાથી તો જીવતા લાખનો અને મરે તો 1.25 લાખનો. મહારાજ, અમારે તો બંને હાથમાં લાડુ છે. હું ધામમાં આવવા તૈયાર છું. તો પછી બોલો, તમારે મારા કયા ધામમાં રહેવું છે? શ્રીહરિએ મર્મિક પ્રશ્ન કર્યો. દીનાનાથ, કયા ધામમાં રહેવું તે ગહન બાબતમાં અમને શી ગમ પડે? પણ જ્યાં ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી અને આપ બિરાજતા હોય ને ત્યાં સેવામાં રાખજો. શ્રીહરિ દરબારની શુદ્ધ સમજણથી અતિ પ્રસન્ન થયા અને બોલ્યા, બોલો દરબાર, તમારી કંઈ છેલ્લી ઈચ્છા? મહારાજ, આપને પામી કૃતાર્થ થયો છું, છતાં એક ઈચ્છા છે. બોલો બોલો દરબાર, તમારી તમામ ઈચ્છાઓ પરિપૂર્ણ કરીશ. ભક્તવત્સલ શ્રીહરિ આવું બોલે છે. મહારાજ, જૂનાગઢમાં મારા દરબારગઢને સ્થાને શિખરબંધ મંદિર થાય, એમાં આપ દેવો પધરાવો તો નિરંતર પૂજા અને સેવા થાય. સંતો અને પાર્ષદો કાયમ અહીં વાસ કરે અને આત્યંતિક કલ્યાણનો પ્રવાહ અવિરત વહેતો રહે. શ્રીહરિ અત્યંત પ્રસન્ન થયા. દરબાર, અમે તમારા સંકલ્પને પૂર્ણ કરીશું. બોલો, બીજી કાંઈ ઈચ્છા? આ તમારા પુત્ર હઠીસિંહની કાંઈ ભલામણ કરવી છે? ના મહારાજ, બીજી કાંઈ ઈચ્છા નથી. એને જે મળવું જોઈએ તે બધું જ આપના ચરણોમાં મળી ગયું છે. હઠીસિંહને તમારા હાથમાં સોંપ્યો છે. જ્યાં સુધી તમારો રહેશે ત્યાં સુધી તમે રક્ષણ કરવાના જ છો. તમારાથી વિમુખ થશે તો મારી ભલામણ એ નકામી છે. શ્રીહરિ પોતાના નિષ્કામ ભક્તની વાણી સાંભળીને ગદગદ થઈ ગયા. ઝીણાભાઈએ શ્રીહરિની મૂર્તિમાં વૃત્તિ સ્થિર કરી અને દેહભાન વિસરાઈ ગયું, શરીર છૂટી ગયું. બ્રહ્મભાવને પ્રાપ્ત થયેલ આત્માએ ભાગવતી શરીર ધારી અને શ્રીહરિના ચરણોમાં અખંડ વિશ્રાંત લીધી અને ચારેય બાજુ ચંદનનો વરસાદ વરસાવ્યો.
આવે અંત સમો સુભક્ત જનને સંતો સમીપ રહે, કોઈ કીર્તન ગાય થાય સુમતિ, વાર્તા પ્રભુની કહે. સાક્ષાત પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રીહરિના સાનિધ્યમાં ઝીણાભાઈનું શરીર છૂટ્યું. સંતો અને પાર્ષદોએ ભજન શરૂ કર્યું. વાંસની સુંદર પાલખી તૈયાર કરવામાં આવી. આ સહજાનંદી વિદેહી જનકના પાર્થિવ શરીરને પાલખીમાં પધરાવવામાં આવ્યું. ભક્તોએ સહજાનંદ સ્વામી મહારાજના જયનાદ અને ધૂન ભજન સાથે પાલખી ઉપાડી. ત્યાં તો કરુણા સિંધુ શ્રી હરિએ આગળ આવી અને પાલખીનો એક દંડ પોતાના ખંભા ઉપર ઉંચકી લીધો. તેમને આ ભક્તવત્સલતાને જોતા હજારો કંઠમાંથી જય હો જય હો ના જયનાદ ઉઠ્યા. ધન્ય હો, ધન્ય હો ઝીણાભાઈને ધન્ય હો. આવા ધન્યવાદના સુરોથી ભક્તોએ આ મૃત્યુના મંગળ મહોત્સવને વધાવી લીધો. અનંત બ્રહ્માંડના આધાર શ્રીહરિ ખંભા ઉપર પાલખી લઈને શહેર સોંસરવા પસાર થઈ રહ્યા છે અને નર નારીઓ દર્શન કરે છે અને ભક્તો સ્વામિનારાયણ મહામંત્રની ધૂન બોલતા આવે છે. જૂનાગઢના નવાબને આ વાતની ખબર પડે છે. રાજ્યના માનવંતા ગીર સરદારને છેલ્લી સલામી દેવા ઝરૂખામાં એ નવાબ પણ આવીને ઊભા છે. પાલખીને ઉપાડીને જઈ રહેલા શ્રીહરિને નિરખીને તેના મુખમાંથી ઉદ્ગારો સરી પડ્યા, વાહ ખુદા પરવરદિગાર, આપકી ભક્ત વત્સલતા કો મેરા કોટી કોટી વંદન. શ્રી હરિએ ઝીણાભાઈની તમામ ઉત્તર ક્રિયા કરાવી. બીજા દિવસે નવાબ સાહેબે છડીદાર મોકલી શ્રીહરિને રાજસભામાં પધારવા વિનંતી કરી. સંતો સાથે શ્રીહરિ રાજમહેલમાં પધાર્યા. નવાબ સામે આવ્યા અને સ્વાગત કર્યું. નવાબે મહારાજને સુંદર આસન ઉપર બેસાડ્યા અને પોતે વંદના કરી અને સામે બેઠા. નવાબે ઝીણાભાઈ ધામમાં ગયા એ અંગે શોક વ્યક્ત કર્યો અને બોલ્યા, મહારાજ, આપ અતિ દયાળુ છો. બંદાની પાલખી ખભે ઉપાડીને તમે જતા હતા તે જોઈ મારા અંતરમાં આપ પ્રત્યે અતિ ભાવ જાગ્યો છે. ઝીણાભાઈના કયા એવા પુણ્ય હશે કે તમે એની પાલખી ઉપાડી? આ સાંભળી પ્રસન્નતાપૂર્વક શ્રી હરિએ કહ્યું, નવાબ સાહેબ, ભક્તો મને વાલા છે. આ ઝીણાભાઈ દરબારે એક વખત બીમાર ભક્ત કમળશી વાંજાનો ખાટલો પોતે ગામધણી હોવા છતાં માન સ્વમાન મેલીને સેવાભાવથી પોતાને ખંભે ઉપાડ્યો હતો. એટલું જ નહીં, એ વૃદ્ધને પોતાના ઘરે લાવી અને તેમની મહિમાને સદભાવપૂર્વક સેવા કરી હતી. પન્ના સંતાનોએ મુખ ફેરવી લીધા હતા ત્યારે સત્સંગીના નાતે તેમણે આવી નિષ્કામ સેવા કરી હતી. આપણાથી આપણા ઘરના પણ નથી સચવાતા, થાકી જઈએ છીએ, ક્યારેક મોઢામાંથી કડવા શબ્દો નીકળી જાય છે, પણ અહીંયા ઝીણાભાઈએ સત્સંગીના નાતે આટલી મોટી સેવા કરી અને એનાથી ભગવાનનો ખૂબ જ મોટો રાજીપો મેળવી લીધો.
એમની આવી અપૂર્વ સેવાની સૌરભ અમારા દિલમાં વસી ગઈ હોવાથી અમે ખુદ એમની પાલખી અમારા કાંધે ઉપાડી અને એમને શાશ્વત મુક્તિ આપી અને આમ એમની સેવાના ઋણમાંથી હવે અમે મુક્ત બન્યા છીએ. આમ તો ભગવાન કોઈનું ઋણ રાખતા જ નથી. ઝીણાભાઈએ કમળશીભાઈની ખાટલાને એક ખંભો આપ્યો હતો. એ સત્સંગી હતા એટલે ભગવાનના ઘરનું માણસ હતા અને ભગવાને ઝીણાભાઈની કાંધી ઉપાડીને ઝીણાભાઈને આ ઋણમાંથી મુક્ત કર્યા. ધન્ય છે આવા હરિભક્તોને, જેને સાંભળીને વાંચીને આપણે એમાંથી પ્રેરણા લઈએ છીએ. તમને આ મારી વાત કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. આમાં મારી કંઈ ભૂલચૂક થતી હોય તો મને માફ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં નવી જ કોઈ સંતો ભક્તોની વાતો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.